મને તો એમ થાય કે આપણે મંદિરમાં જઈએ ને એક મંદિરમાં મૂર્તિ હોય ને એ પથ્થરની મૂર્તિ હોય ને એ પથ્થરમાંથી મૂર્તિ બનાવી હોય એક વખત મંદિરમાં જાય ને ત્યાં દુનિયા એને પગે લાગવા મંડે ને પૂજવા ને ભગવાન થઈ જાય આ આપણે આખી જિંદગી મંદિરના પગથિયાં ગયો એ પણ માણા નથી થતા બોલો ભગવાન છેથી થઈ છે નહીં જ છે ને આવી છે તો એ આપણને કંઈ ફેરત નથી પડતી પૈસાવાળા હોય માલપા ભેખ માગતા હોય રાકા હોય બહાર બેઠા બેઠા માગતા હોય બહાર એ કે બે રૂપિયા પાંચ રૂપિયા એટલે માલ પાસે કે છોકરા હક પણ નથી થતું ધાબુ નથી ભરાતું અરે મારે ઈશ્વર મેળવવો છે એ તો દાસી જીવન રોવે મીરા રોવે અરે શું આપણે વાંચવું કરીએ ભલા બધા જ્યાં અહીંયા બધા રોવે જ છે આપણે એમ થાય કે આપડે આપણે ક્યાં રોવું તો આપણે છે પણ ટેકો દેવો છે ખંભો નથી જડતું ક્યાં રો એક જઈ શું છોકરા ને તેડી ગયા મોકલતા નથી

જનેતા એવી હોય ને બાપુ જોગમાં હું તો એમ કહું કે હમણાં કીધું એમ એક ઉદરમાં માં વિકાસ થતો હોય રામાયણ ગીતા બાપુ ભાગવત એની હોવારી દીકરી નીકળી જાય ને જો આનો પ્રભાવ ન પડે તો આપણા ગ્રંથોને ને ઓળખે કોણ પણ હવે ગમતું જ નથી અને રૂપિયાનો એવો ઢગલો કરી નાખ્યો છે હું શું માથું જ નથી કોઈ કરી શકતા ભજન ચારે કરે અને એમાં બાકી ત્યાં મોબાઈલ આવ્યા આપણે હાલો ચા કે મુંબઈ છું વંડિયાડા ઉભા હોય

શ્રી રામ જય ભાઈ બોલ્યા હોય તો થાતો જ નહીં અત્યારે વખતે એવું થાતું એવું લાગતું કે આખી દુનિયા સુધરી નવા કોંટા એવું નથી લાગતું બધા ભૂલી ગયા અમેના મહિનાની બીજ હતી મહાશુદ્ધ બીજ હતી અમે ચોરવીરા રામટેકરી રામાભી નું મંદિર છે અમે ભજનમાં આવતા હતા અને ધરતી કપ એટલે વાહન બહાર તો ક્યાં હાલતા ન હોય એમાં એક સકડાવાળો ભાઈ નીકળ્યો એટલે મેં કીધું ભાઈ અમને વગડિયા સુધી લેતો જાય અમારે મેં કહું મંદિરે જવું ફસન એટલે એને અમને બિહાડ્યા એટલે પછી આગળ બે જણા બીજા ઊભા હતા એટલે એને હું વાત કર્યો એટલે મેં સગડા કીધું મેં ભાઈ ઓલાને બિહાડ લે ને બીજા વાન છે ને બિચારા દુઃખી થતા હશે એટલે એમને બિહાડ્યા એમ નહીં તેથી તો બાબુ ધરતી કપડી વાતું થાય તેથી થયો તો એટલે બધા આવો થયો ને આવો થયો બધા વાતો કરે ને એ બે જણા હતા શું વાતો કરે ખબર એક જણો હતો ને કે ધરતી કપ તો થવાનો જ હતો હું તો એના સામેમાં ઊભો જોઈ રહ્યો મેં આ તો પોતે ભગવાન હોય એવી વાત કરે બીજો હતો એ શું કે ખબર એ કે કેવી રીતે તને ખબર હે કે ના કે મને ખબર કેવી રીતે ઈ કે શેષનાગ ની ઉપર શેષનાગ ની ફેર ઉપર ધરતી છે અને શેષનાગ કે થાકી ગયા તો અલકે પડકુ ફેર્યું ધીમા ધરતી હેની એટલે મેં કીધું સકડામાં આવું છે કે ઉતરી જાવું છે તે દીન તે દી પાસા નો વળે આતર પાસા વળે હા નો તો હમા તો હા મારા રામ ઘર માં તમે તમે જો 15 15 વરસના સંબંધ બગડી गेला ધરતી આમાં આસકો માર્યો ને તા એક તપેલા રાંધી બધા ખાવા માંડે આપણે કે રો સમાધાન કોને કર્યું ફરતા ગામના મથે આ સમાધાન નો થયું ધરતી આમ કે આમ કર્યું ને તા બધા એક તપેલા આયા જ ખાતા કેમે આયા જ છે ઘર નો તા હગરતા મારા રામ ઈશ્વર ધારે તો શું નો કરી શકે ભલામાં પણ હવે આપણને ભરોસો નથી બે દિન પાંચ દિન થાય તો પાછા હતા એવા એવા ભૂલી જાય છે ધરતીકપ ક્યારે આવ્યો હતો કેટલી તીવ્રતાનો હતો કઈ તારીખ હતી કયો વાર હતો અમારું સુરેન્દ્રનગર જિલ્લાના મોડી તાલુકાનું પીકર ગામ ત્યાંનો અમારો એક ભીખાભાઈ રબારી આજા દુનિયામાં છે નહીં પણ એક અમારી ભજનની દુનિયાનો ભીષ્મ હતો આ ધરતીકપની વાત એને લખી છે પોતે હતો સાદો માણા માલધારી માણા હતો કેડીયો ધોતી એવું પહેરે સ્ટેજ ઉપર બેઠો હોય તો તમને કંટાળો આવે ઓલા ને ક્યાં સડાયો પણ પેટી ઉપર બે પછી તમે કાન પકડાવી દે તમને પછી તમને એમ થાય કે બીજા કોઈ સાંભળવા જ નથી એને જ સાંભળવું છે એવો બાપુ સાહિત્ય થાય એવો ભજનાનંદી પુરુષ એને આ ધરતી કપ ની વાત લખેલી ધરતી કપ ક્યારે આવ્યો હતો કયો વાર હતો કઈ તારીખ હતી ક્યાં એનો લાવારસ નીકળ્યો અને ક્યાંથી ક્યાં હાલ્યો અને ક્યાંથી બંધ પડ્યો એની તમને યાદી કરાવો ભુજ કચ્છમાં ઈશાન ની દિશા ઉપર વીસ કિલોમીટર છે ધરતી તોડીને લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુએ એ આંચકો અને આંચકો ક્યાં ક્યાં હેલ્યો અને ક્યાં આવીને બંધ પડ્યો એની તમને યાદી કરાવ પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો અંજારને ને આંટો ભરી ખીડો નાખ્યું ખકડાવી પચાવ કર્યું ભાંગીને ભૂકો રાપર નેરમ ઢોળતો સામે ખ્યાળીને નોરવાથી શાન કે ભાન કેર કર્યો કારો જૂથી નાખો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કીકિયારી નથી બચવાની ક્યાંય બારી ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર જામનગર માથે જડી બોલાવતો હલાડ પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી જૂનાગઢ લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણ નો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગર ને ભડકાવતો વલભીપુર નાખો વલોવી નોરવાદી થી શાન કે ભાન ઘેર કર્યો કારો ચૂથી નાખો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કીકીયારી નથી બચવાની ક્યાંય બારી વલ્ફીપુર માંથી વસૂટો ગોહેલવાડ માં ગુજાણો પોણા ભાગલો લીધું પાલીતાણા બજરંગ બાપાની મેર થી બગદાણાથી બારો હાલો કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રેલાણો આઠ નંબર રોડે અથડાનો ચોટીલા હોરો થઈ સાયલા ને કરી લપાટ ધોળકાતો ભરૂચના ઉડાડ્યા ભમરા સુરત ને કરી શાન કર્યો કારો ચૂકી નાખો ચકલાનો માળો બચાવો બચાવો નહીં થાય કીકિયારી નથી બચવાની ક્યાંય મારી વાપી માંથી વસૂટો અમેરિકા જાતા હળાથી પાછો ફરવડ્યો પાકિસ્તાન માં કરાચી ના ઉડાડ્યા કાગડા દિવાડા ની રોલાવતો વળતો વળ્યો અડધું લીધું અમદાવાદ સાણંદ સોસરો થઈ લખતન ને ભગાવતો ના પાડ્યા વાટ જોર કરી સુરાવનગર માથે મનાણો રતન પર રમઢોલતો સુરેન્દ્રનગર સોસરો થઈ દૂધરેજ ના દેવળે દેખાણો ચાલાવડ માથે સકડ બોલાવતો ધાંગધ્ર ને ધ્રુજાવતો હળવ નાખ્યું હલવ લાવી રણની ટીકર ને ટાળતો સરા સોસરો થઈ દૂધ ના દેવળે દર્શન કરતો ખારડી ને ખકડાવતો બોલીમાં જે મલકાણો ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીખર ગામડે ગામડે ભૂકંપ તારા ફણકારા ભણે ભીખો રબારી આવું કેમ કર્યું કીર્તાર

આંખ ને કાન ને જે ચાર આંગણનું સેટું છે ને બેટા એટલું સેટું છે તો શું કાળા ધોળા બધી ને ખબર છે પણ કાન છે ને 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 એનો એનો તને તને ભરોસો ભરોસો છે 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 નથી વસ્તુ આટલી તમને મને બાપુ આ મોકો મળ્યો છે આનંદ કરી લેવાનો છે બાકી મરી જવાનું છે વાત પાકિસ્તાની અત્યારે હમણાં તો નવરાત્રિમાં તો જ્યારે મોબાઈલ ખોલી ખોલીતા કે અહીંયા બે એટેક માં ગયા અહીંયા ત્રણ એટેકમાં ગયા એટેક નું છે તો વાત જવા દે હવે આમાં ચારે બાપુ આ ઓલો નળ બંધ થાય એમ નળ બંધ થઈ જાય શું કરવું અમુક અમુક નથી અમારા બે ત્રણ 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 બલુમ બલૂમ સડાવ્યા ભરો વખત મફત બલૂમ મળ્યા હોય એમને હમવું નથી ડોક્ટરો પણ આપણી કઈ ખામી હશે ને કે આ બલૂંગ જરૂર ન પડે આના જો બલૂંગ બાપુ જો ભજનનો શબ્દ એ કઈ હોય ને હું નથી માનતો કે એટેક બેટેક આવે બાપુ તો તો પછી આ દુનિયામાં માવડીઓ પૂજાય છે ભગવાન પૂજાય છે તો તો આમને કોણ દીવો કરે પણ તમારો તમારી સુરતા હોવી જોઈએ તમારો અહીંયા લગાવ હોવો જોઈએ સારામ સાહેબ બાપુ બજારા બજારમાં વાણી કરતો હોય કે સુરતા સુગડ સમેટે સાહેબ ઘટમાં માં બેઠે તીરથ વ્રત બહુ કરે જાય બદરી ને બેઠે પડ્યું ને ત્યાં ગોતે ને ગોતે શેટે શેટે આદલ તો અંતરમાં માં રહેશે મારા બાપ ભજન કરો તો બેઠે આ એક શબ્દ બાપુ જબુ એના ઘરે હોતી તેને હો હરો કાઢી નાખ્યો કે આ મને જ કે છે આપણે આખી રાત બે કે ગીયા કઈ રહ્યું જ નહીં